મારું નામ અજય સાગઠિયા છે, રાષ્ટ્રીય બહુજન અત્યાચાર નિવારણ ભાવનગર જિલ્લા સંગઠન સંસ્થાપક. આજે અમે કલેક્ટર સાહેબને એક સ્પેશિયલ કાયદો છે, જે એટ્રોસિટી કાયદો છે, એના માટે અમે ભાવનગર શહેરના કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. આજે જે એટ્રોસિટી છે એ સ્પેશિયલ કાયદો છે. જે રીતે પ્રોહિબિશનનો કાયદો છે, પોક્સોનો કાયદો છે, એ પ્રમાણે એટ્રોસિટી એ સ્પેશિયલ કાયદો છે. સુપ્રીમ કોર્ટની ચોખ્ખી ગાઈડલાઈન હોય કે આરોપીને કોઈ પણ જાતની નોટિસ આપવી નહીં અથવા તો કોઈ પણ જાતના આગોતરા જામીન આપવા નહીં. કોઈ પણ જગ્યાએ એટ્રોસિટીનો બનાવ બન્યો છે ત્યારે આરોપીને તાત્કાલિક ધોરણે એ લોકોની ધરપકડ કરીને સરિયાની પાછળ ધકેલી દેવા, આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે. છતાં પણ આજે ભાવનગર શહેર અને જિલ્લાની અંદર દલિતોને જ્યારે ફરિયાદ દાખલ કરવી હોય, એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવી હોય, ત્યારે 24-24 કલાકથી લઈને 2-3 દિવસ સુધીનો સમયગાળાનો પોલીસવાળા માંગી લે છે. તો શું કામ? સીઆરપીસી 154 મુજબ તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ થવી જોઈએ, છતાં પણ આજે ફરિયાદ દાખલ નથી થતી. ફરિયાદ દાખલ થાય છે તો આરોપીને પકડવાનું કામ પોલીસ કરતી નથી. આરોપીને પકડવાનું કામ જ્યારે પોલીસ કરી લે છે, જ્યારે પ્રેશર આવે છે, જ્યારે 200-300 દલિતો ભેગા થાય છે, સામાજિક આગેવાનો ભેગા થાય છે, રાજકીય આગેવાનો ભેગા થાય છે, ત્યારે આરોપીની ધરપકડ તો કરી લે છે, પરંતુ આરોપીને નોટિસ આપીને છોડી દેવામાં આવે છે. એટલે આ ક્યાંક ને ક્યાંક એટ્રોસિટીમાં અન્યાય છે. અને આજે કલેક્ટર સાહેબને એક ચીમકી પણ આપું છું કે આવનારા સમયની અંદર ભાવનગર શહેર હોય કે જિલ્લા હોય, આ તમામ પોલીસ સ્ટેશનની અંદર હવે પછી જો એટ્રોસિટીની અમલવારી ન થઈ, એટ્રોસિટી મુજબ કાયદા પ્રમાણે કામગીરી કરવામાં ન આવી, તો 3 મહિનાની અંદર અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું. જય ભીમ.
જય ભીમ.